ટબો પણ રાખી દીધો, બધા અહીંયા નાખી દઈએ. આવી ગયા બધું. હેલો ફ્રેન્ડ્સ, અમે આજે સવાર સવારમાં દાણા નાખવા આવ્યા. હજી અત્યારે અહીંયા વાગ્યા સાડા નવ થયા છે. અમે એમ કે નાખતા જઈએ આજે જાય પહેલા. જઈ હેતની જ બહુ બોલાવે, હેત હેત એનાથી બહુ બીસ એ આબલો પણ બીસ, અભય પણ બીસ નથી. અરે હાલ હાલ, આવી આવી,
હોય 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 હોય.
હાલા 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 હાલા. ચાલો તો હવે અમે જઈએ, પછી પાછા એને ખાવું છે એટલે જાય જઈને ખાવું, દાણા ખાવા છે.
એ કેમ જાતી તા?
એક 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 રહેતા રહેતા કેટલા બધી આવી જાય પક્ષી.
એ કેમ જાતી તા?
અમે આ વખતે અહીંયા જ નાખી દીધા, નકર ત્યાં પણ છે. આ છે લંડનની બસ, જોઈ શકો છો,
મમ્મી, એ કેમ જાતી તા?
One eight two. ચાલો અમે જઈએ છીએ હવે સ્વાધ્યાયમાં, પછી પાછા મળીએ.
બીક લાગે છે પાછું. હાલો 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 હાલો.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા કબુતરાને દાણા નાખીને. પછી નાખી સ્વાધ્યાયમાં ગયા, આવીને રસોઈ બનાવીને જમ્યું, થોડોક આરામ કરી લીધો, આરામ થઈ ગયો. હવે વાગ્યા છે બપોરના બે અત્યારે, ને હું બધી હવે બનાવી રહી છું. આમાં જોઈ શકો છો આમાં શું છે. એમાં છે માંડીઓ, ઇન્ડિયાનો માંડીઓ હોય ને, એ અમે ઇન્ડિયા ગયા હતા ને, તો અમે એને ફ્રેશ કેટલા દસ કિલો લીધો હતો આખો ફ્રેશ માંડીઓ. પછી એને આખો છોલી ને એને નાની નાની ચીપ જેવું પાડી નાખવાનું. આપણે વેફર કેમ પાડીએ એવી રીતના વેફર પાડી નાખવાની એની. પછી એને સૂકવી દેવાનો. દસ કિલો લીધો તો એમાં એક બે બ આવી આવી બે બરણી ભરાણી અમારે, એક પૂરી થઈ ગઈ. પછી એને સૂકવીને એને દરી નાખવાનો. તમારે જેવું જાડું દરવું હોય તો જાડું, ને ઝીણું દરવું હોય તો ઝીણું, એવી રીતના તમે દરી શકો. પછી આપણે જેટલું જોઈએ ને એટલું આપણે બનાવવાનું. તો છોકરાને થોડીક બપોરની પાછી ભૂખ લાગી ગઈ. હવે હું આવી બનાવું, હું તમને બતાવું. અમે થોડુંક જાડું રાખ્યું છે.
હું આગળ તમને વાટકામાં લઈને બતાવું કેવું છે. તો ચાલો, કેવું છે હું બતાવું. આવી રીતના હોય, થોડુંક જાડું જાડું અમે રાખ્યું છે, ભૂકો પણ છે. આવી રીતના બે ત્રણ ચમચી જેટલું આપણે જોઈએ એટલું લઈ લેવાનું. હું અહીં અત્યારે બે ચમચી લઉં છું. બે બે ત્રણ જણા માટે જ બનાવવાનું છે. પછી આમાં લઈ લીધું છે કાજુ કાજુ બદામ. આજે એને ખીર બનાવવાની છે આગળ. તો ચાલો, મેં લઈ લીધું છે બે ચમચી ઘી. એને ઉગારા દેવાનું. સવારે બનાવી તો નાસ્તામાં સારી લાગે. ચાલો, તો ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે એમાં નાખી દઉં માંડિયાનો લોટ. એને શેકાવા દેવાનો ઘીમાં. ચાલો, તો એમાં નાખી દેવાના કાજુ બદામ એની સાથે, એ પણ મસ્ત મજાના શેકાઈ જાય. તમે પણ ઇન્ડિયા જાઓ ને તો આવી રીતના ફ્રેશ માંડીઓ લઈ ને એને બધું છોલી કાપી ચિપ્સ બનાવીને સૂકવીને આ ડબ્બા ભરી લેવાના, લેતા આવવાના અહીંયા લંડનમાં. પછી આવી રીતના બનાવીને ખાવાનું, આપણે છોકરાને ખવડાવવાનું. આ હેલ્ધી છે. હવે નાખવાનું પાણી. તો ચાલો, કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, જોઈ શકો છો કલર. થોડુંક આમ મોટું મોટું હોય ને તો ખાવાનું આમ સરસ લાગે. હવે નાખી દઉં પાણી. એક નાનો ગ્લાસ નાખવાનો પાણીનો, જે પ્રમાણે તમારા માંડિયાનું જે જેટલી ચમચી માંડિયો લીધો હોય ને એ પ્રમાણે પાણી નાખવાનું. મેં નાખ્યું એલચીનો ભૂકો થોડો, પછી એને હવે ઉકળવા દેવાનું. ચાલો, જોઈ શકો છો એકદમ ઘાટું થઈ ગયું છે, મસ્ત મજાનું. જોઈ, હવે એમાં નાખવાનું દૂધ. મેં અહીં અંદાજે દૂધ લીધું છે. થોડીક વાર. હા, ઇઝી છે, તમે પણ આવી રીતે ટ્રાય કરો ઘરે. બની જાય પછી તમને બતાવું કેવું સરસ લાગે છે ખાવામાં. ને આવી રીતના બરણી હોય કઈ સાની ભૂકીની, એમાં નાખી દેવાનું. બનાવીને લેવા હતા ને એ બે વર્ષ પહેલાં, એ છે હા ભૂકો થઈ ગયો કરી નાખ્યો ને લોટ જેવો, એટલે એ સારું લાગ્યું નહીં મને. એ થોડુંક મોસ આખું પાકું હોય ને તો સારું લાગે. તો મસ્ત, તમે પણ આવી રીતના કોણ કોણ કરે છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ આવી રીતના ઇન્ડિયા જાઓ તો કરવાનું ભૂલતા નહીં. આવી રીતના માંડિયાની રાબ બનાવવા માટે તમે પણ પાવડર કે જેવું તમને સારું લાગે એવું દરીને લઈને આવો ફ્રેશ માંડિયો. ઇન્ડિયામાં આપણે માંડિયો એકદમ મસ્ત મળે છે ફ્રેશ. બહુ વળંગવારામાં લેવા હોય ને તો વળંગવારામાં જવાનું. વળંગવારા માર્કેટ છે ને એમાં બહુ મસ્ત સસ્તું પડે ને સારો પણ મળે. એક સાથે તમને બધું મળી જાય. તો લેવાનું ભૂલતા નહીં. જેને જેને ખબર નથી એના માટે છે, ખબર છે એ પાછા કોમેન્ટ નહીં કરતા. તો ચાલો, ખાવા ખાવા પછી તમને બતાવું કેવો લાગે છે.
ઉકાળો આવી ગયો છે, જોઈ શકો છો. મેં બે ચમચી બે ચમચીને થોડીક અઢી ચમચી ખાંડ નાખી, સાકર નાખી છે, અઢી ચમચી સાકર નાખી. ને હવે ઓલમોસ્ટ પાકવા પાકી ગયું છે. ચાલો હવે ગેસ બંધ કરી દઉં, બની ગઈ છે. હું કાઢું વાટકામાં. તમે આમાં દ્રાક્ષ પણ શોકીને નાખી શકો, પિસ્તા નાખી શકો, તમને જેવું ભાવે એવું બધું તમે આમાં નાખી શકો. તો ચાલો મેં લઈ લીધું છે. બહુ ગરમ છે, ઠંડુ પડવા દે પહેલાં. આજે અમારા મિત્તલબેન આવવાના છે, મિત્તલબેન ને જ્યોતિબેન, એના છોકરાને લઈને આવી આટો મારવા ખાલી. ત્યાં હું તમને બતાવું એ આવે ત્યારે. જોઈ શકો છો ઇન્ડિયા કરતાં તડકો છે અહીંયા. તો એમની સ્ટેડિયમ બતાવું કેવો નજારો છે આ. શુક્રવારે લઈ જઈ હેતી સ્કૂલથી છૂટે ને એ દિવસે લઈ જાય. બહુ મસ્ત છે. તમે પણ આવી રીતના ઇન્ડિયા જાઓ તો લાવો ને ટ્રાય કરો, તમારા પરિવારને પણ ખવડાવો આવી રીતના. તો ચાલો. હેલો ફ્રેન્ડ, અમારા મહેમાન આવ્યા છે અમારા ઘેર.
Say hi. Hi તો કે માસી હાય કે.
વિડીયો છે તારા પપ્પા જોઈએ વિડીયોમાં હાઈ કરો, હાઈ કરો. તારા પપ્પા જોઈએ કે માસીના ઘેર ક્યાં લાગે?
હાય કે પપ્પા પપ્પા હાય
તારા પપ્પા છે, હાઈ કરો, હાઈ કરો.
હાય.
એકને લઈને આવીને એકને લઈને આવીશ. હાઈ જતું ખાવા તો બોલે જતું બીજી થઈ ગઈશ. જોઈ શકો છો અમારી મરચી બહુ જ મોટી થઈ ગઈ.
ડાન્સ કરો.
સિરિયસ છે બહુ.
Do dance કરો. નહીં, કેમ?
લા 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 લા, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ.
ડાન્સ કરો, ડાન્સ કરો છોકરા.
તો મસ્ત ડાન્સ આવડે છે.
તો કર નહીં, મારા ઘેર ડાન્સ કરવાનો હોય તેમાં દેખાય પછી.
Do dance કર.
જો અહીં જો દીવા, યે વાહ, હેરસ્ટાઈલ હારી ઓરાવી દીધી તારી મમ્મીએ.
મસ્ત આવડે.
Mihawk Mihawk Mihawk
કાઢો તો.
disco કરો, ડિસ્કો કરો.
Mihawk.
યે યે યે. આ છોકરો તો કેટલા વરદી પછી આવી ને તો અહીંયા વરદી પછી આવીને
હે.
સિરિયસ છે.
એ તો ભાગે ભાગે શરમાઈશ. હવે તો આગળ ગયા, આગળ મને એમ કહેતી હતી કે હવે મારો વિડીયો લેવો ને પાછી શરમાઈશ.
ફ્રેન્ડ્સ, અમારા મહેમાન તો પાછા ભાગવા માંડ્યા. હજી તો આગળ જ આવ્યા. રોકાઈ જાવ ને આજ નથી મેં તો રોકાઈ છે ને અમારા ઘેર એક દિવસ, એક દી રોકાઈ છે ને એને લેતે અમારા ઘેર.
તો રિયાન્શ ને કોણ?
ગો.
આને ને આને લીધે આને મોકલવાનું નથી, એને રહેવા દે.
મમ્મી કઈ.
હા હા હા, હાલ હાલ.
હાલે, એને રહેવા દે. અહીંયા તારી મમ્મીને રોકાવાની છે, રોકાવું નથી એ તો ભાઈ ગયા જો.
આના વાળ પકડી લે, વાળ પકડી લે.
મમ્મા નહીં, મમ્મા નહીં રાખવાની છે. બાય કરો, બાય બાય કર દો, એ કર દો.
આસીન, બાય કર દો. બાય બાય કર દો, બાય કર દો.
અહીં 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 અહીંયા અહીં અહીં બાય કરો, બાય.
Bye bye
હા, હવે એને બહાર નીકળીને બાય કર્યું. બાય, આવજે હો પાછો રિયાન.
bye bye.
See you.
પકડ દો.
ટોલી આપું, ટોલી આપું.
હે? નહીં.
આ દીવા
બાય બાય. બાય કર દો.
બાય તો કર. આ આ તો ચાલો, તમને અમારો વિડીયો કેવો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.